આજે ગુરુપૂર્ણિમાના પાવન અવસરે યાત્રાધામ શામળાજીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે ભગવાન સામળિયાના એક દર્શન માટે લોકો વહેલી સવારથી કતારબંધ લાઈનમાં ઊભા રહ્યા હતા ભગવાન સામળિયાના દર્શન કરી લોકોએ ધન્યતા અનુભવી છે પુષ્ટિ માર્ગ હોય કે અન્ય કોઈ પણ સનાતન ધર્મ હોય પૂનમના દિવસનું આગવું મહત્વ હોય છે ત્યારે આજે યાત્રાધામ શામળાજીમાં પૂનમના દર્શન માટે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી આજે અષાઢી પૂર્ણિમાનો દિવસ છે ત્યારે યાત્રાધામ શામળાજીમાં વહેલે સવારથી જ ભક્તોની ભારે ભીડ લાગી છે મંદિર પરિસરમાં ભક્તોની લાંબી લાંબી લાઈનો લાગી ગઈ છે દૂર દૂરથી હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટી પડ્યા છે આજે પૂર્ણિમા નિમિત્તે કાળિયા ઠાકરને ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા જરીના વાઘા પહેરાવવામાં આવ્યા છે

અને ભગવાન શામળિયા સૃષ્ટિના ગુરુ છે અને ગુરુને આજે દર્શન કરવા એ સર્વ સર્વને સૌભાગ્યની વાત છે અહીંયા બહુ જ મોટી સંખ્યામાં આદિ આજ આજુબાજુના વિસ્તારના લોકો શામળિયા ભગવાનના દર્શને આવે છે અને આ પૂનમ એક ગુરુ પૂર્ણિમા નિમિત્તે ઉજવાય છે અહીંયા સવારથી સાંજ સુધી બહુ જ મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે અને ભાગ ભગવાન શામળિયા સૌને ગુરુ તરીકે સૌને સારી એવી અપેક્ષા અને સારું એવું વરદાન આપે અને ભગવાન શામળિયા જે સૌને સારાવાલા કરે એવી આપના માધ્યમથી હું પ્રાર્થના કરું છું હું વર્ષોથી અહીંયા પૂનમ ભરવા આવું છું અને મારી ધજા દર ઓશિપૂન અમે બી ચડે છે અને અમે એક આના ભક્ત છીએ અને સામળિયા એ અમારા ગુરુ છે ગુરુ વંદના એ મોટી ભાવના રહેલી છે એટલા માટે સૌ ભક્તો અહીંયા દર્શન દર્શન અર્થે આવે છે અને સૌની મનોકામના પૂર્ણ થાય છે ભગવાન શામળિયો કાળિયો ઠાકર બધાની મનોકામના પૂર્ણ કરે છે એ એ તબક્કે સૌને આ તબક્કે વિનંતી કે સૌ દર્શન કરવા આવજો અને સૌનો સારું કલ્યાણ થાય એવું આ તબક્કે શુભેચ્છા પાઠવીએ છીએ જય શ્રી શામળિયા છે હું ડૉક્ટર જૈમીલ ભટ્ટ આજ રોજ પૂનમના દર્શન કરનાર્થે આવ્યો છું તેમાં આજની પૂનમનો મહિમા તમામ પૂનમો કરતાં વધારે છે કારણ કે આજે ગુરુ પૂર્ણિમા છે આજે હજારો ભક્તો જે પોતાના ઈષ્ટ દેવ અને પોતાના ગુરુ સમાન શામરિયાદેવના દર્શનાર્થે આવ્યા છે અને આજ રોજ તમામ ભક્તો સામળિયાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે હું પણ મારા પરિવાર સાથે મારા મિત્રો સાથે શામળિયા ભગવાનના દર્શને આવ્યો છું મારા ગુરુ સમાન મારા પૂજ્ય સામળિયા ભગવાનના દર્શન કરીને અનુભવ્યું છું જયેશીયા બ્યુરો રિપોર્ટ ન્યૂઝ શામળાજી